અરે, હું વીડિયો કરું છું.
એટલે મારે
હું યુટ્યુબમાં જ આવે છે.
કોઈક કે આ શું કરતો હોય?
હું જાઉં મારે જઈ તને દેતા બતાવું. સાયલા તાલુકાના લોયા ગામની અંદર પવન સાથે વાદળા ગંગોળ હોવાથી કરા પણ પડવાની શક્યતા, તેથી ખેડૂતોને, પશુપાલન ધરાવતા લોકોને નુકસાન, કારણ કે ગંઠા તથા ઘાસચારો જેવીની જરૂરિયાત હોવાથી અત્યારે હાલમાં પાંચ પાંચ બે હજાર પચીસના રોજ આઠ દિવસની આગાહી. તેથી સરકારને પણ વિચારવા જેવું છે, કારણ કે ખેડૂતોને માઠી હાલત હોવાથી પાક નિષ્ફળ તો થયેલો છે, પણ હાલમાં પશુપાલક તથા જે નાના ખેડૂતો હોય તેના માટે ખાસ વિનંતી સરકારને, ચૂંટણી આવી રહી છે તો વિચારવા જેવું છે.
આપણે કાંઈ પેટમાં પાણા રાખતા નહીં, દુનિયા જે કરે.
જય ભીમ, જય નમો બુદ્ધાય.
લાગે છે.